મોરબી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ઘણી જગ્યાએ શોર્ટ સર્કિટ ન થાય તે માટે પીજીવીસીએલ તંત્ર દ્વારા ટીસીની આગળ લોખંડની ગ્રીલ ફીટ કરીને પીળા કલરથી રંગીને આડસ ઊભી કરી છે, જેથી કોઈ શોર્ટ સર્કિટનો ભોગ ન બને. પરંતુ મોરબી શહેરના પંચાસર રોડ ઉપર વીસ જેટલા ટીસી આવેલા છે, તેમાં એક પણ આવી આડસ ઊભી કરવામાં આવી નથી. તેથી પીજીવીસીએલની આ નીતિ વહાલા દવલાની નીતિ હોય તેવું લોકો બોલી રહ્યા છે અને આ બાબતે આ વિસ્તારના નાગરિકે પીજીવીસીએલના ઇજનેરને લેખિતમાં રજૂઆત કરી ટીસીની આગળ લોખંડની ગ્રીલ ફીટ કરવા માંગ કરી છે. મોરબી શહેરનો સનાળા રોડ ઉપર, વાવડી રોડ ઉપર તેમજ કેટલીક સોસાયટીઓમાં ટીસી ઊભા છે, તેની આગળ લોખંડની ગ્રીલની આડસ ઊભી કરી છે, તો ઘણા ટીસીમાં આડસ ઊભી કરી છે, પરંતુ તેને દરવાજા ખુલ્લા હોય પશુ ટીસીની આગળ જાય છે. ત્યારે પંચાસર રોડ ઉપર વીસ જેટલા ટીસી હાલ ઊભા છે, પરંતુ તેમાં એક પણ ટીસીમાં લોખંડની ગ્રીલની આડસ ઊભી કરવામાં આવી નથી. અહીં પણ માણસોની વસ્તી છે, પણ વાલાની નીતિ હોય તેવું આ બાબતે લાગી રહ્યું છે. અહીં કોઈ ટીસીમાં શોર્ટ સર્કિટ થાય અને તેનો ભોગ બને તો તેના માટે કોણ જવાબદાર તેવું લોકો બોલી રહ્યા છે. ત્યારે પંચાસર રોડ ઉપર કિશન પાર્કમાં રહેતા શ્રી રામભાઈ ભોરણિયાએ પીજીવીસીએલના ઇજનેરને લેખિત રજૂઆત કરીને પંચાસર રોડના ખુલ્લા ટીસીની આગળ લોખંડની ગ્રીલની આદર ઊભી કરવા માંગણી કરી છે. Report by Shrikant Patel, Morbi.